કહું સાંભળી આવું થતું, પણ આવો ભાવ કાયમ જો જળવાય રે તો અહીંથી જે સંતો પોતાના અનુભવ રજૂ કરતા હતા, મહાપુરુષો બધાએ બેઠા છે, એનો એકાદ શબ્દ એમ કે આપણા જીવનમાં ઉતરી જાય. વાત તો નટુ મહારાજે કીધું હતું કે કંઈક સો થી પાંચમી કાળી, એમાં તો મને બહુ ગળ નથી પડતી, પણ જય ગુરુ મહારાજ વાત પછી ત્યાંથી શબ્દથી થઈ હતી કે ચોથા પદથી તો કે નીચે ન ઉતરવા દઈશું. આ રાગમાં બધા ગાજો, પણ ગાવામાં તાલ નથી. પણ વાત ત્યાંથી હતી કે શબ્દથી હતી. આમાં શબ્દ જે સાંભળે ને એને એના કાન ન કહેવાય, એને શ્રવણ કહેવાય. અને જો ન સાંભળતા હોય તો કાન. પણ આપણે તો આમાં બધા સાંભળતા હશે ને. પેલા એવું ગાણું ગાતા, તમે તમારે કાન છે કે કોડિયા, પણ આપણે કાને નથી ને કોડિયાય નથી, આપણે તો શ્રવણ છે. અને શ્રવણથી આ રસ પીવાનો છે. આવો સરસ મજાનો ગુરુ મહિમા આપણાના યોગાનું યોગ મળી ગયો છે. અમે વાત કરતા શેલી વર્ષ પહેલાથી આ સંતોની પધરામણી થાય છે, ત્યારે અમને માંડ અત્યારે જરાક સુગંધ આવી છે. મારા દિલથી કહું છું, સત્યથી તો ઘણા શેઠા હતા અને જે કાંઈ છે એ ગુરુ મહારાજનો પ્રતાપ છે. તો વાત શબ્દની હતી કે જેને જેને શબ્દના માર્યા મર ગયા, શબ્દે છોડ્યા રાત, જેણે જેણે શબ્દને વિચાર્યો એના સુધર્યા સર્વે કાજ. મનુષ્ય તો બધાય છે, પણ આમાં કાંઈ સમજતા નથી. અમે ન્યાય બેઠા હોય ભજન સત્સંગ કરવી તો કે અડધા જીમ કે તમે કંઈક બીજું બોલો છો, એટલે બીજું નથી બોલતા. એટલે આ નિજ જ્ઞાન આપણા સુધી, નિજ જ્ઞાન નહીં પણ નિજ આપણને આ નિજ સ્વરૂપનું જ્ઞાન કરાયું છે. ઈ શબ્દ છે. અને આમ તો શબ્દ જે છે એ આકાશનો ગુણ છે, આકાશમાં રહેલો છે. જેમ કે અગ્નિ છે, એને અડો તો ગરમ લાગે, એ દાહકતા એનો ગુણ છે. એમ શબ્દ આકાશનો ગુણ છે. એવો મહિમા આપણને અત્યારે સમજાયો સદગુરુ મહારાજે.
અને નકે તો મનુષ્ય તો કેટલાય છે તમે જોવો, પણ આપણા નસીબમાં આ જે કાંઈક જે કાંઈ રીતે મળ્યું એ પણ ખ્યાલ નથી. અને હવે વાત તો આપણે આપણાને હમણે ભરત મહારાજ કહેતા હતા કે જ્ઞાન ગુરુએ દેહનું નથી આપ્યું પણ આત્માનું આપ્યું છે. વાત સો ટકા સાચી છે, પણ હજી કોકને પૂછો તા આમ લબુ ડબુ થવા માંડે, ખબર હોય છતાં પણ આપણને એમ થાય કે હું ઈ હશું તો કેમ એમ થાય છે કે જ્યાં સુધી આપણા અંતકરણમાં શુદ્ધિ ન આવે ત્યાં સુધી આત્મા કીધેથી આત્મા થઈ જવાતું નથી. કોઈ વસ્તુ આપણે જેમ કે પાણી બોલવી તો તરસ મટી નથી જતી, એમ આત્મા કીધેથી આત્મા થઈ જવાતું નથી. પણ ખરેખર સદગુરુના શરણમાં નિષ્ઠા રાખી અને જે નક્કી કરે એ બોલતા હતા ઘડીક ત્યાં ઊભું રહી, પણ ઘડીકે ક્યારેક કોકને યાદી આવે ને કે આ જંજાળમાં આપણે ભૂલી જઈએ છીએ ખરેખર. અને આ અદ્વૈત જ્ઞાન તો કાસા પોસાને ગુરુ શરણે જ્યાં હોય ને આપણને નથી નક્કી થતું મહારાજ કે આ આટલા બધા આત્મા હશે હશે આટલા આત્મા એક જ છે તો એક છે સાચી વાત, પણ એમાંય શું થાય છે પાછો તો આમ નોખું નોખું દેખાય, લુગડા લતા શારા બધું નોખું નોખું દેખાય ને એટલે નક્કી નથી થતું. આપણે નક્કી તો સો ટકા કરાવે છે ગુરુ મહારાજ આપણને, પણ એમ તો આમ માંડ માંડ હા પાડતા હોય એવું લાગે, પણ ખરેખર છે એમ. જેને જેને અનુભવ થયો એને એક વાણી છે રમણ મહારાજની સરસ મજાની, એને એનો અનુભવ રજૂ કર્યો છે. એ જી ભજન ગાવા ગયા તા ભગતી નો રંગ લાગ્યો આવા.